ગુરુવારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કડીલા ગામે પહોંચ્યો હતો, જ્યાં શનિદેવ મંદિર પટાંગણમાં રથનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો અને અલગ અલગ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સરકારની યોજનાઓ અંગે લોકોને જાણકારી આપવામાં આવી હતી. આ સાથે લાભાર્થીઓને સ્થળ ઉપર વિવિધ યોજનાકીય સહાય કીટ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં આજ ગ્રામ પંચાયતમાં નવનિયુક્ત અને આ વિસ્તારના મહિલા તલાટી કિંજલ બારિયાનું બહુમાન કરાયું હતું. કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ, ગામના સરપંચ, તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા.
ગામના બધા જ લોકો ઉપસ્થિત રહ્યા. એમાં બધા લાભાર્થીઓને, ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ, આયુષ્યમાન કાર્ડ, બહેનોને બધાને લાભ આપવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા. મોદી સાહેબની ગેરંટીવાળી યોજનાનો લાભ બધા લોકોને મળ્યો છે અને જે બાકી છે એને પણ આપવાની અધિકારીઓને મેં સૂચના આપી છે.
હું પહેલાં તંદુરસ્ત નહોતી, ત્યાર પછી આંગણવાડી કેન્દ્રમાંથી મને પૂર્ણ શક્તિ મળતા હું તેને વિવિધ પ્રકારની વાનગીઓ બનાવીને ખાધી. ત્યાર પછી મારું શરીર તંદુરસ્ત થયું અને હું મારા લોહીના પ્રમાણ પણ વધ્યું. એટલે હું સરકારશ્રીની યોજનાનો હું આભાર માનું છું.
પહેલાં અમે લાકડાથી રાંધતા હતા અને આંખે ધુમાડો બહુ લાગતો હતો, પણ હવે ગેસની સગડી અને બોટલ આપ્યો, આ અમને સુખ આપ્યું એટલે મોદી સાહેબને આભાર માનીએ છીએ.